જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે અને આજે આપણે એક જાહેરાત છે જે મોટી માળ, ધોરાજી તાલુકાનું મોટી માળ આવ્યું મિત્રો. ત્યાંની એક મુકેશભાઈ કરીને માહિતી જાહેરાત છે તેઓની. એમની પાસે ઘણા સિક્કા છે જૂના, જેઓને ખરીદવા હોય તો મુકેશભાઈનો કોન્ટેક્ટ જરૂરથી કરજો. અને મુકેશભાઈ મોટી માળના છે અને તેઓએ આપણને ફોટો વિડીયો મોકલ્યા હતા. તેઓ મિત્રો તમને આ યુટ્યુબની અંદર આ વિડીયોની અંદર જોવા મળશે. તો પહેલાં આ મુકેશભાઈના પાસે જૂનું કલેક્શન છે એ પહેલાં જુઓ આ ફોટા અને વિડીયો. હાલો મિત્રો, જો આવું કલેક્શન આ ભાઈને બધું દેવાનું છે મિત્રો. તો આમાંથી જે કોઈના બધા કલેક્શન હોય આમાંથી કોઈ કલેક્શન ગમે, આ નોટ છે જો બધા આઠડા બધું આ કલેક્શન તમને ગમે તો મારો કોન્ટેક્ટ કરજો. હું આ ભાઈનો નંબર આપીશ તમને અને જરૂરથી જરૂર કોન્ટેક્ટ કરાવીશ, બરાબર. તો આ મુકેશભાઈ છે અને આવું બધું એમને પાસે કલેક્શન બહુ અઢળક છે, બરાબર. તો મિત્રો તમે આ ફોટા અને વિડીયો જોયા કે આ ભાઈ પાસે આવું કલેક્શન છે, જે કોઈને ખરીદવાની ઈચ્છા થાય તો આ ભાઈનો કોન્ટેક્ટ મારી પાસેથી કરી શકે છે. તો અમારે બે ભાઈને શું વાતચીત થઈ તમે થોડુંક રેકોર્ડિંગ સાંભળો. હાલો,
હાલો અલ્પેશભાઈ,
બોલો ને ભાઈ.
શું છે આપણે પૈસામાં શું છે?
એનું
પૈસા વાળા.
જૂના સિક્કાનું
હા
એનું વિડીયો ન જોયો ભાઈ? ક્યાંથી બોલો?
હા, મોટી માળી બોલો ભાઈ.
ક્યાંથી?
મોટી માયડા ધોરાજી પાસે.
મોટી માળ. શું નામ?
મુકેશ.
મુકેશભાઈ. એમાં એવું છે મુકેશભાઈ, વિડીયો તો મેં જોયો કે હરખો ન જોયો. એમાં એમ છે કે આ ફ્રોડ કરે છે બધા આવા લોકો અને પોતાના કોઈ પૈસા અંદર ક્યારે ઓનલાઈનમાં નાખો નહીં, બરોબર?
હમ હમ
અને આપણે એવું કરવીએ છીએ કે તમારી પાસે જૂના સિક્કા હોય, નોટું હોય, કોઈ જૂની વસ્તુ હોય તો એનો વિડીયો મને મોકલો, તો આપણે યુટ્યુબમાં એ રીતનું ચડાવીએ છીએ કે ભાઈ આ લોકો આવું છે, વેચવું છે આ ભાઈને, કોઈ માણસને ગમે, કોકને, કોક શેઠિયા બેઠિયા બહારના લોકો હોય એને ગમી જાય, ભાઈ આ વસ્તુ મારે લેવું છે, તો એમાં વેચાય એવું છે ભાઈ.
હા હમ બરોબર. હા
અને ઓલું તો શું છે ભાઈ, કોઈ પૈસા એવા લેવા નહીં, શું લેવા કે એવું કોઈ વસ્તુ લાખો રૂપિયાની એવી વસ્તુ વેચાતી હોય તો બધા પાસે અત્યારે દુનિયામાં કેટલી વસ્તુ છે ભાઈ.
હમ.
આ બધા ફ્રોડ છે ને આ નહીં, આપણે કોઈક એવા શેખો લોકોને કોકને ગમી ગયું હોય વસ્તુ આપણું તો વેચાય, એ રીતનું છે.
ભાઈ એમ નહીં અલ્પેશભાઈ, આ કેતનભાઈ નું ઈ શું છે?
એ ખોટું છે ભાઈ. કેતનભાઈ નું એક આપણે કોઈનો વિરોધ ન કરાય પેલા પ્રથમ તો જો.
ના ના, વિરોધ કરવાની ક્યાં વાત છે, આપણે તો સાચી જ હોય ને.
પણ હું તમને વાત કહું, કેતનભાઈ નું જો અત્યારે આપણે રેકોર્ડિંગ થાય છે, કેતનભાઈ નો હું વિરોધ નથી કરતો, બરોબર?
હા
પણ કેતનભાઈ ઓલા ભાઈ આપણે કેવા એ કોની ચેનલમાં કામ કરે છે રે?
હા
દેવભાઈ.
દેવાભાઈ.
આ દેવભાઈની ચેનલમાં કામ કરે છે. એની એમાં કહે છે કે આટલા લાખો મળ્યા ને આવું મળ્યું ને, એની પોતાની ચેનલમાં જોજો તમે.
હા, એ તો કે જ છે એટલે હું કઉ છું.
અને પોતાની ચેનલમાં શું કહે છે કે આવું કઈ મળતું નથી એમ કે છે. સમજ્યા? પોતાનું ચેનલ એનું ગોતજો, મેં મારી પાસે છે એનું ચેનલ.
હા
એની અંદર જુનાગઢ આપણે ઓલું ભરાણું હતું એક્ઝિબિશન, ત્યાં એ ભાઈ ગયા હતા અને ગયા હતા ને એને ભાઈ હરુભરું બધું બતાવ્યું હતું કે આવું કાંઈ કરોડો રૂપિયા કઈ મળતા નથી કાંઈ, બરોબર.
હા
એની અંદર બધા ધક્કા ખાય છે ભાઈ ખોટે ખોટા, શું છે કાંઈ છે નહીં એવું. પણ આ તો ટૂંકમાં કોનું વ્યવસાય ખબર?
હા
કોઈ વસ્તુ આપણે જૂનવાણી હોય તો એમ માનો તમે છો, તમને કાંઈક શોખ થયો આ વસ્તુ મારે લેવું છે, એ રીતનું વ્યવસાય કોકનું એમ,
હા બરોબર. હા,
એવું છે ભાઈ આમ
એટલે એમાં શું છે અલ્પેશભાઈ, મારી પાસે 786 નોટું છે અને 786 નોટું છે, 500 વાળી અને 100 વાળી અને આપણે 10 વાળી, પછી વાણવટી આપણે ઓલી આવે ને સફેદ નોટ, વાણવટી નથી આવતી ભૂખરા કલર 10ની,
છે ને. હા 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 બરોબર બરોબર.
ઈ છે બે નોટું મારી પાસે. પછી આપણે જે ઓલી નોટું કે ને જૂનવાણી પેલાની નોટું આપણે હોની હોની,
હા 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 હોની મોરલા વાળી, અરે ઓલી ખજૂરા વાળી,
હા હા, ખજૂરા વાળી એ મારી પાસે છે.
બરોબર.
પછી સ્ટાર સ્ટાર આવે ને સ્ટાર નકરા,
હા હા ત્રણ ફોન આવી ગયા. હા
એ 10ની નોટ, એક 10ની નોટ મારી પાસે છે.
બરોબર.
પછી આપણે લક્ષ્મી માના સિક્કા અને પછી જૂના સિક્કા ને એવું બધું મારી પાસે છે. સમજી ગયા તમે?
હા હા એ તો મેં આ ચેનલ એટલે જ બનાવ્યું છે ભાઈ, મુકેશભાઈ કીધું ને
ના.
એ આ ચેનલ શું કામ બનાવ્યું છે કે આમાં લોકો આપણે તમે વિડીયો મૂક્યો હોય તો કોઈક લોકો પાસે વિડીયો આપણે પહોંચે તો કોકને ખરીદવા હોય તો ફોન કરે, કોઈક ડીલર હોય તો ફોન કરે, બરોબર.
હા હા.
એટલે અને હું તમારો કોઈ ગ્રાહકનો નંબર નથી મૂકતો, શું લેવા કોક તમે તો હવે માણસ બહુ ઓલા ન હોય, કોક માણસ ભોળા ભોળા હોય તો એના પૈસા લઈ જાય એમ.
લઈ જાય લઈ જાય, એ વાત સાચી છે.
અને આ તો પોતે મારો કોન્ટ્રાક્ટ કરાવું છું એટલે કોઈના પૈસા બગડે નહીં. હું
હા, તો તપાસ કરો ને, આપણી પાસે એવું છે ભલે ને સાચે તમારું કરી દઈ હું
હા
તમારું જવા નહીં દઉં.
હા તે મને વાંધો ને વિડીયો મોકલજો, બધા સિક્કાનો 786 નોટનો ને બધો વિડીયો મોકલજો, હું ચડાવીશ યુટ્યુબમાં, બરોબર.
હા,
અને જો કોઈ કોન્ટ્રાક્ટ આપણો એવો શેખ લોકો 786 છે ને એ મુંબઈ શેખો બધા ખરીદે છે એવું મને સમાચાર છે.
એ મારી પાસે એવી છે લગભગ 7-8 નોટ, સમજી ગયા?
હમ.
પછી આપણે ઓલી ભૂખરી દહની નોટ આવે ને, વાહનવટી વાળી, હા ઈ મારી પાસે બે છે.
હા હા
પછી સ્ટાર વાળી છે, નકરા સ્ટાર.
હા હા
પછી એક લક્ષ્મી વાળા સિક્કા છે, પછી ઓલા મુંડા વાળા સિક્કા છે.
હા હા.
એવું બધું છે, સમજી ગયા? જો મેળ આવે તો તમને તમારું જવા નહીં દઉં, થાય એવું હોય તો.
ભાઈ ના ભાઈ, મારે જો તમારો મેળ આવી જતો હોય ને ભાઈ, મારા સબસ્ક્રાઈબર નો પેલા પ્રથમ જો આપણે ચેનલ કરી છે ને એ જ હાટું કરી છે કે આપણે કોઈને ફ્રોડ માંથી બચાવવા છે, શું લેવા. અને તમને 5 રૂપિયા મળતા હોય તો મને કઈ વાંધો નથી.
બરોબર.
હું તો જો આપણે એવા બહુ મોટા માણસ નથી, આપણે રળી ખાવી એવા માણસ છીએ.
બરોબર.
પણ ટૂંકમાં શું છે તમારું, આપણે એમ કેવી છે કે જો આવામાં કોક આપણે થોડાક વિડીયા વાયરલ થાય એટલે આપણે પાસે આવશે જ તે, કોક તો માણસ એવા ડીલર આવશે જ તે બહારના.
હા.
પણ ઓલું શું છે, તમે મને વિડીયો મોકલો, યુટ્યુબમાં ચડાવેલો હોય તો મને ખબર હોય આ ભાઈ મુકેશભાઈ છે અહીંના છે, તો મને કોઈક ડીલર મળી જાય તો યુટ્યુબમાંથી તમારો વિડીયો હું ગોતીને તમારો કોન્ટેક્ટ કરી શકું એમ.
હમ. એટલે એમને હું આ તમારામાં નાખું પૈસા, બરોબર?
હા
એમાં તમને એમાં નાખી દઉં તો તમે કરી શકો ને યુટ્યુબ
હા હા, મને ખાલી વોટ્સઅપમાં તમારા સિક્કાનો ફોટો વોટ્સઅપમાં મને ફોટો હું વિડીયો મોકલી દેજો.
વિડીયો?
હા, બધા આમ સિક્કા પાથરીને આડો વિડીયો ઉતારી લેજો.
બરોબર, હા.
કાંઈ બોલતા બોલતા નહીં, તમ તાર ખાલી વિડીયો ઉતારીને મારા વોટ્સઅપમાં નાખો હો ભાઈ.
બરોબર. નામ બામ એવું કઈ નહીં ને કોઈ વસ્તુ?
કાંઈ તમારે બોલવાનું નથી, કાંઈ તમારું નામ નથી. એક આ બે ભાઈ આપણે રેકોર્ડિંગ આવશે થોડુંક.
હા
હા, એ ખાલી યુટ્યુબમાં આવે કે ભાઈ ખાલી આ ભાઈને વેચવા છે ને, એટલે તો માણસો હાચું માને ને કે ભાઈ આ હોય એમ.
હા હા.
એમ બીજું કઈ છે નહીં.
અને ખાલી રેકોર્ડિંગ જ આવે ને મારું?
એ અત્યારે આપણે વાત કરવી એ જ આવે, બીજું કઈ ન આવે તમારું.
બરોબર, સમજાય ગયું.
એ હા
ભલે, હાલો હાલો, હું મોકલું હમણાં.
હા, એ વાંધો નહીં હો ભાઈ.
એમ.
હા. તો મિત્રો, તમે આ વિડીયો પૂરો જોયો તો આ તમારે જેને કોઈને આ કલેક્શન ખરીદવું હોય તો મારો કોન્ટેક્ટ, એ ભાઈનો કોન્ટેક્ટ મારી સુધી કરી શકે છે મારી પાસેથી. અને તમારે કોઈને જાહેરાત દેવી હોય મિત્રો, તો તમારે એક તમારા જે પણ કલેક્શન હોય, કોઈ જૂની વસ્તુ, રેડિયા, કોઈ એવું આપણે બધું ચડાવીએ છીએ મિત્રો જાહેરાત. તો તમારે પણ કોઈને હું જાહેરાત દેવાની હોય તો એક વિડીયો, ખાલી ફોટો વિડીયો ગમે એ મને મોકલવાનો રહેશે તમારે. અને આપણે જે કાંઈ વાતચીત કરીશું એ બધું યુટ્યુબની અંદર આવશે. તો આજના વિડીયોમાં બસ એટલું જ. જય હિન્દ.